જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો ગુજરાતી મિત્રો? તમારું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં અને તમારા માટે લઈને આવી ગયા છે એક ચેલેન્જ વિડીયો. તો ઈ પણ આજે રહેવાનો છે આપણે
કેરીઓનો.
તો મારી સાથે ચેલેન્જ કરવા માટે છે પ્રદીપભાઈ આપણો.
હું આજે ચેલેન્જ કરવા માટે છે, તૈયાર છે ને તું પણ ચેલેન્જ કરવા માટે?
તૈયાર જ હોય, હું તો આમાંય તૈયાર જ હોય.
હું પણ તૈયાર જ છે કેરીઓનો શીર ખાવા માટે ને અનલિમિટેડ કેરી રાખી ગયેલી છે ને. હું કઈ સારું કે આમાં કેમ થાય?
અનલિમિટેડ કેરી છે.
હા.
એમાં આપણે કોણ જીતે મને ખબર છે.
હા.
હું જ જીતી.
વાત તો છે ને, એના માટે છે ને આપણે કેરી તો રાખી ગયેલી છે ને, કેરી સાથે છે ને આપણે પાસે એક તો ચીજ હોય જ. શું છે કે આપણે છે ને ચેલેન્જ કરીએ તો ચેલેન્જમાં આપણે છે ને પનિશમેન્ટ તો રાખી ગયેલી હોય, હોય ને હોય, તમને ખબર જ હોય. તો હું કે વિલાસ, ફટાફટ ચેલેન્જ ચાલુ કરીએ?
ફટાફટ ચેલેન્જ છે ને આપણે ચાલુ કરી દઈએ. તો ચાલો ફટાફટ ચેલેન્જ
ચાલુ કરી દઈએ.
તો મિત્રો, અમે ચેલેન્જ કરવા માટે રેડી થઈ ગયા અને કેરી પણ આપણી તૈયાર છે મોરાઈ બોરાઈને. એના માટે આપણે પનિશમેન્ટ પણ રાખેલી છે, એ આપણી છે કેમ કે તેથી આગળ આપણે ચેલેન્જ કર્યો તો જોલો ચિપ્સ નો, પછી થોડીક વધી હતી, અમે કે આને પૂરી તરહ ઉપયોગ કરી જ લેવાનો છે.
જોલો ચિપ્સ. વિલાસભાઈ ખાઈ નતા હઈ ગયા એટલે ખાઈ તો હઈ ગયા હતા, પણ એટલે આને રિસ્ક ઉપર ખાવાનું એટલે એને છે ને એને રીતે જ ખાધી હતી.
પેલી મેં કીધું હતું ને, એમાં મેં કઈ ગયેલું હતું વિડીયોમાં ખવાય એટલી.
હા, હા. કે જેટલી ખવાય એટલી ખાવું એમ. હા, હા. તો મિત્રો જો ને હવે આપણે જેટલી આની અંદરમાં જેટલી વધી છે ને એટલી જો આ કેરીઓ ચેલેન્જ છે, કેરી શેર ચેલેન્જ છે.
હારશે.
હા.
એ જોલો ચિપ્સ ખાવાનો છે.
હા.
આખી આખી ખાવાની છે.
હા.
તો પ્રદીપભાઈ રેડી છે ને?
રેડી છે.
તો આપણે લગાડી દીધો છે.
હાલો તો ફટાફટ છે ને ટાઈમ હા.
તો હવે છે ને આપણે ફટાફટ ચેલેન્જ ચાલુ કરીએ.
હા, હાલો, ચાલુ, હા, ચાલુ કરી દઈએ.
તો આને મૂકી દઉં સાઈડમાં.
સાઈડમાં. હાલ મૂકી દઉં, એક સાઈડમાં મૂકી દઉં ને હું ચાલુ કરી દઉં છું ચેલેન્જ.
તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ કે આ વિડીયોમાં તમે છે ને બન્યા રહીજો.
હા, હા.
તો હાલો હવે ફટાફટ ચેલેન્જ ચાલુ, ટાઈમ તું લગાડ, હું અહીં ખાઉં.
ના, હાથ અડા નથી, પેલા ચાલુ થાય પછી ચાલુ કરવાનો છે.
હા, ચાલુ તો સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
આમ કાપમાં એમ નો હાલે, આમ સીધે
કપાઈ જાય, સીધે સીધે પણ આમ કપાઈ જાય.
1 મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો.
ફક્ત 20 મિનિટ.
20 મિનિટ નો હોય.
20 સેકન્ડ. કોઈ નહીં ખાય ભાઈ. ટોપ કરી દો.
બંધ તો હોય તો.
માં આમાં રહી ગઈ એટલે આપણે ગાવાની નથી ભાઈ. અહીંયા કેમેરામેન નહીં આવો, તમે જોઈ શકો છો જો એટલી ખાલી.
તું પેલા તારું કાઉન્ટ કર, પછી હું મારું કાઉન્ટ કરું.
હાલો તો મિત્રો હે ને ફટાફટ આપણે છે ને કેરી ખાઈ લીધી છે ને હવે કોણ કોણ કેટલો પાણીમાં હે.
ફટાફટ હાલો, કાઉન્ટ કરો, કાઉન્ટ કરો. કેરી ખાઈ લીધી અને ચેલેન્જમાં કોણ જીતું એ તો હવે અહીં કાઉન્ટ થાય પછી જ ખબર પડશે. કોણ કેતો તું ને?
હાલો તો મિત્રો કેમેરામેન અહીંયા આવો.
એક
1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12.
12
કેટલા આપણે 12 ખાધી છે?
એક.
વિલાસભાઈ ગણે. 1
મારી કાઉન્ટ ચાલુ થઈ ગઈ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16.
9
કોણ જીતું?
તું
કોણ જીતું? કોમેન્ટ
આ જીતો. હારી ગયો મિત્રો, હારી ગયો. મને આ ભયાનક ચીજ ખાવી પડશે. તમને શું લાગે હું આનું રિએક્શન સહી હગી કે નહીં સહી હગી? મિત્રો બધા કહેતા હોય કે છે ને જોલો ચિપ્સ છે ને ડેન્જર માં ડેન્જર હોય ગયો. મને તો હજી મેં સાયકી નથી એટલે હું કહી દઉં.
એ એને કઈ ને કે મને પૂછી લે.
હા તને જ પૂછી લઉં, આપણે બીજા કોઈને ખબર નથી. આમ લગી ગયેલું હોય કે આ ખાવાથી ઓલું થાય, તો વિલાસભાઈને એ ચેલેન્જ કર્યો તો એને ખબર પડી ગઈ કે આ ખાવાથી આવું થાય.
જો ભાઈ, એ ચેલેન્જ ની વાત કરો ને, એ ચેલેન્જ ની, એ ચેલેન્જ છે ને અમને બહુ જ ભારે પડ્યો હતો.
રિએક્શન આવે એટલે બહુ
મારી સાથે ચિરાગ પણ હતો બાજુમાં, એને પણ કે મારે પણ થોડીક સાખવી કેવી છે તો કે ચેલેન્જ તો હું નહીં કરી, પણ મારે તમારી સાથે એકવાર સાખવી. જોલો ચિપ એમ કહીને કે એવી બહુ દુનિયાની વર્લ્ડની ખતરનાકમાં ખતરનાક જોલો ચિપ્સ આવે, એ અમારે સાખવી. ચિરાગભાઈ કે એ અમારે ખાવી કેવી આવે, અમે ઈ કે આજ અમે પણ જોઈ લઈએ કે કેવી આવે ઈ. અમે કે તો લે તું એ, પણ એને દીધી હતી.
ના એને ખબર પડી ગઈ.
ઈ કેતો હતો કે આ બધી ઓછાન બોલે.
તો કઈ વાંધો નહીં, હું એને માં હારી ગયો ને.
તું હારી ગયો, તું હારી ગયો, ઈ ફાઇનલ છે ને. હા મિત્રો, કેમ કે અમારે આ ચેલેન્જ કરવો પડ્યો, કેમ કે તમારી આગલા વિડીયોમાં જોલો ચિપ્સમાં કોઈની કમેન્ટ હતી જ નહીં યાર. શું કરો તમે બધી કમેન્ટ કરો યાર, તો અમને કંઈક મજા આવે કે અમે તમારો વિડીયો અમે પૂરો કરીએ, તમારો ચેલેન્જ પૂરો કરીએ યાર.
કમેન્ટ કરો.
હે પ્રદીપભાઈ?
હવે મારી ઉતાવળ છે બહુ.
કઠો
રાજી છે રાજી. મિત્રો ઉભો થવું પડશે ગાઈસ.
ઓકે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
તો આપણે છે ને ઉભા થઈ ગયા છે. જોઈ લો ભયાનક સીન છે અને ભયાનક સીન છે અને ભયાનકમાં ભયાનકમાં પડ્યું છે આપણી પાસે હાથમાં છે ને એક ટુકડો.
ભયાનક. આના
આ ટુકડો છે ને એ તો ખબર જ છે, આપણે આગલા વિડીયોમાં કહી ગયેલું છે કે આ શું થાય.
ફ્યુચર જો આના શું શું આપી ગયેલા છે ફ્યુચર તો
મિત્રો આ ટુકડો છે ને બહુ ડેન્જર ટુકડો કહેવાય. ઓહો હાલો તમારે અહીંથી તમે આપી દઉં ને હું ખાઈ લઉં તો હારું.
જો ભાઈ, હું જીતો એટલે હું જશ્ન મનાવું. તું ખા, તું જ ખાઈ લે, તું ખાઈ લે, હું મારાથી સેટી રાખીને.
અહીંયા આવો. આ તમે કોઈ આપણે છે ને ચીટિંગ કરવાની નથી. હું ખાય પેલા જોઈએ તો ખરા.
રિએક્શન શું આવે?
આગળી આગળી કઈ નહીં થાય, પછી ખાઈ લે ને પછી થાય. સાહેબ સાહેબી કે
હા, હોય જ, અંદર જ ડાયરેક્ટ મેં ખાલી.
લે, લાલ થાય કે તીખું લાગી?
નો ઈલા, મને તો મીઠી મીઠી લાગી. હા મિત્રો.
કા કેવી લાગી?
આમાં કે નહીં હાસુસ કે.
સાઈડમાં રાખો. કેવી લાગી તીખી? ખોટી વાત છે.
ઓયમાં.
ખોટી વાત છે. ઓ મિત્રો, તીખી લાગી હે ને? એને જ પૂછી લે. હા, હો, કેવીક લાગી?
ભયાનક તીખી મિત્રો, આગ કરતી ગયો.
बहुत बहुत भयंकर वाली तीखी लगी इसको, बहुत भयंकर, बहुत। जो इसकी बैटरी लो हो गई।
મિત્રો, સક્કર આવે મને. હા, શું કહું મિત્રો?
નો હોય.
ક્યારે ટ્રાય ન કરાય.
કોઈ દી ન કરતા એ મેં.
મિત્રો, જો વિરાટ તારો છે તે મને શું, હું પનિશમેન્ટ હારી ગયો ને એટલે મેં પનિશમેન્ટ પૂરી કરી. હવે છે ને હું કેરી ખાઉં યાર.
હા.
મારે તો રહેવાતું નથી.
ચાલ ભાઈ, અહીંયા એની પનિશમેન્ટ પૂરી કરી કમ્પ્લીટ. જોલો ચિપ્સ હતી, ખાધી, પૂરી રીતે કમ્પ્લીટ કર્યો ચેલેન્જ. તો હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ, શું કે? તો મિત્રો, વિડીયોમાં આપણે એટલું જ કહેવા માંગીએ. તો જો તમને પણ આ વિડીયો છે ને સારો લાગ્યો હોય ને, તું બોલી કે હવે?
તું એન્ડ કર દે.
આનું પૂરું થઈ ગયું. તો મિત્રો, તમને આ જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.